ઓ ભાઈ, અમારા બધા મહેમાન આવ્યા છે, એ બધાને મળાવો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મસ્ત મજાના બપોરના વાગી ગયા છે 11 અને આપણે આવી ગયા છીએ વાડીએ. અને આજ સાંજે છે આપણે વિક્રમભાઈની ઓલે આખ્યાન માનતા રાખેલી હતી, એટલે આજે આખ્યાન છે, બધા મહેમાનો આવવાના છે ને વિડીયોમાં જોજો તમે, બધા મોજ મસ્તી કરશું. કઈ રીતનો કેવો કાર્યક્રમ છે ત્યાં તમને બતાવી. અને ખાસ કરીને તો આખ્યાન તો તમે બધાએ જોયું જ હશે, પણ જે આખ્યાનની અંદર જે
अरे कहना क्या चाहते हो?
એ મતલબમાં કે તૈયાર થતા હોય ને કેવું અંદર હોય બધું તમને બતાવી અને મોજ મજા કરીશું. કેવો કાર્યક્રમ છે એ તમને બતાવી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. કોમેડી વોમેડી કરીશું, બધા મહેમાનો આવવાના છે, તો જોતા રહો આગળ વિડીયોમાં ને મજા આવશે. ચાલો અત્યારે કામ છે પતાવી નાખી અને સાંજે આખ્યા છે એટલે આપણે સીધો વીડિયો સાંજથી જ ચાલુ કરીશું. તો અત્યારે વાડીમાં કામ છે તો પતાવી નાખીએ ને મળીએ સીધા સાંજે.
A few moments later.
તો ભાઈ આપણે અત્યારે સાંજના 9, 9:30 જેવું થઈ ગયું છે ને જુઓ આપણે મંડળ આવી ગયું છે, Sedarda rama mandal. ને શું કહેવાય, આપણે વધારવાનું છે ને એટલે બધાય આવી ગયા છે અને અમારે પપ્પુભાઈ બધા ઊભા છે. ને જુઓ ભાઈ સામે આવી ગયા છે ને બધા વધાવે છે મંડળવાળાને. પીરની જય.
બાર બીજના ધણી રામા પીર રે, પીરના મંદિર કોણે રોપ્યા? બાર બીજના ધણી રામા પીર રે, પીરના મંદિર કોણે કોણે રોપ્યા? બાર બીજના ધણી રામા પીર રે, નેજારે પરુકે ના નામના. વાંઝિયાએ પીરના મંદિર રોપ્યા. વાંઝિયાએ પીરના મંદિર રોપ્યા. વાંઝિયાને પુત્ર દેતા જાવ રે, નેજારે પરુકે ના નામના. બાર બીજના ધણી રામા પીર રે, નેજારે પરુકે ના નામના.
પકડી રાખ.
કોણે કોણે પીરના મંદિર રોપ્યા? કોણે કોણે પીરના મંદિર રોપ્યા? આંધળાએ પીરના મંદિર રોપ્યા. આંધળાને આખું દેતા જાવ રે, નેજારે પરુકે ના નામના. બાર બીજના ધણી રામા પીર રે, નેજારે પરુકે ના નામના. કોણે કોણે પીરના મંદિર રોપ્યા? કોડિયાએ પીરના મંદિર રોપ્યા.
ભાઈ, આ છે અમારા નવા મહેમાન રિયાઝભાઈ ભાણુભાઈ આવી ગયા છે આપણે આખ્યાન જોવા. જોવા તાળીઓ પાડે છે ધૂન. ભાઈ, આપણે રામાપીરની ધજા ચડાવવા જવાની છે, તો જોવા બધા ધજા ચડાવવા જાય છે. બધા ઘેરેથી નીકળી ગયા છે. જો ભાઈ, આપણે રામાપીરના મંદિરે આવી ગયા છીએ ને હવે હમણાં પૂજા કરશે ને ધજા ચડાવી દે.
જુઓ ભાઈ, મસ્ત મજાનું જમવાનું ચાલુ થઈ ગયું છે. બધા જમવા મીણા છે મહેમાનો. આપણે પીરહીએ છીએ, એવા બધા બેઠા છે.
આ બાજુ ખાવાનું હાલે છે. અહીંયા બધું મંડપનું ને એવું હાલે. આ છે આપણા પીરસ્યા.
A few moments later.
જો ભાઈ, અમારે સતી તૈયાર થઈ ગયા છે એટલે આખ્યાન ચાલુ.
अभी मजा आएगा ना भिड़ो।
એમને તારે કાપવું ન હોય તો જ મને બોલ.
નહીં, ચાલુ જ છે, બોલો હાલો.
બરોબર ને?
હા, બોલો બોલો.
બરાબર.
તમે અમારા દર્શક મિત્રો કઈ જણાવવા માંગો છો, કહેવા માંગો છો તો કયો તો ખરી.
હા, જણાવો માંગો છો.
હવે કઈ નથી.
બોલો
बस हवा निकल गई।
બોલો. નહીં, એમ થોડા હાલે, ચાલુ થાય પછી જ બધાને ખબર પડે.
હમણાં નહીં હવે, પછી અત્યારે તો ઘોંઘાટ આવે છે. પછી વાત મારી હારે આવજે.
જો મિત્રો, તો બધા મહેમાન આવી ગયા છે ને અત્યારે આપણે આખ્યાન તો તમે બધા જોતા જ હશો, પણ આખ્યાન જે અંદર તૈયાર થતા હોય ને તમે નહીં જોયું.
આ ભાઈનો શેરો લઈ લે, આ ભાઈનો શેરો લઈ લે, આ ભાઈનો શેરો લે લે.
અને બધા અમારા મહેમાન આવ્યા છે.
ચાલુ છે.
ઓય.
જો ભાઈ, અમારા બધા મહેમાન આવ્યા છે, એ બધાને મળાવો.
મારે બોલવાનું છે.
આ અમારા ફોન છોકરો છે, આ બે.
હું કહેવા માંગતા હતા?
કાંઈ નહીં, અમારો ભાઈ રાવત છે, એની ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બધા સપોર્ટ કરો.
क्यों हिला डाला ना?
ભાઈ આ છે અમારા પરવીનભાઈ ને આ જો લેડીઝ બધું તૈયાર થાય છે. કેમ લાગે ને ઓરિજિનલ? એ આમ જોમાં. અને ભાઈ અહીંયા જુઓ પઢિયાર દાદા બેઠા છે હો ભાઈ, અમારો સુરીલો કલાકાર. અને આ છે હો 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 પ્રતાપ. હાલો ભાઈ બધા બાય બાય કહી ગયો. ઓય આનફા આનફા આનફા.
अरे कौन भौंक रहा है?
ના કંઈક બોલો તો ખરા. આવું હોય છે ભાઈ બધું.
कौन है ये लोग, कहां से आते हैं ये?
રાવત છે ઝાલા, બરોબર? બે પકડી રાખ. મને ભૂલવાડી દે આવડે.
એમ થોડા હાલે ભૂલાઈ જાય.
બોલો. હા, રાવતસિંહ ઝાલાની અમારે ચેનલ છે, તો બધાય ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નો મજા આવે તો ઘા કરી દેજો.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
એવું ન કરતા ભાઈ.
હા, નો મજા આવે તો ઘા કરી દેજો, બાકી કાપતો નહીં, વિડીયો ન કાપતો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
જોજે આવવું જોઈએ ને મળી ગયો સમજ. એ હવે બગડી ગયો.
નહીં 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 નહીં, ઉભા રહો, ઉભા રહો.
હવે જો ભાઈ વિડીયો બનાવે કેવો લાગે, બરોબર ને? મજા આવે તો લાઈક કરજો, નકર નાખી દેજો.
अच्छा, हमको सिखा रिया है।
ભાઈ એ વાત ઉપર એક કોમેન્ટ કરી નાખજો.
લાઈક કરજો. હા,
હવે તારી બેટરી લો થવાની છે ભાઈ.
આ ભાઈના ખેલ કેવા લાગે સામે તો કોમેન્ટ કરજો.
તો મિત્રો હવે જઈએ ને તમને બતાવીએ તમારે કેવું આખ્યાન ચાલુ છે. કન્ટિન્યુ રહેજો, હવે અવાજ નહીં આવે, તમને બ્લોગ બતાવી આગળ. આવ.
હાલ મોય મોય.
રે આવી રીતે પિંગલ પુરાતા યશોદા વાર. ચાલો જમણીયો વરસ માતા યશોદા ગણી કેવાય. બેસો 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 સુંદર વર ઘોડી બેસો. શ્રી ગણેશાય નમઃ.
હે રામાપીર, એક ગુનો મારો માફ કરો. હે રામદેવ પીર બાપા, એક ગુનો ભેરબાનો માફ કરો. અરે જા ભેરબા, તારો એક ગુનો માફ કરું છું.
કી જય, સેદડા શોક વાળાની જય, વૃક્ષ હનુમાનજી મહારાજ કી જય, બજરંગદાસ બાપાની જય.
મફતિયા માવા ખાવા વાળા છે. આવ્યા આવ્યા નહીં આવ્યા થયું ના, એક જ ધારા બધા ભાઈ માવા લઈ લઈને ખાધા. ઘરનો એક રૂપિયાનો માવો નહીં લીધો.
જો ભાઈ કાલ સાંજે આમ તો કાલે 12:30 આપણે બપોરે આવ્યા હતા અને કાલ સાંજના જ તે સતત એક દર આપણે જો ભાઈ રાવત છે રોહિતભાઈ બધાના મફતના જ માવા ખાઈએ છે. અને મહેમાનોનું શું હોય ભાઈ બીજું?
અરે કહેના ક્યાં ચાહતે હો?
માવા ન ખાય તો હા, હાવ મફત છે.
આવો મફતિયા મહેમાન હોય. તમારે કેવા કેવા મહેમાન હોય બધા કહેજો. હા
અને આમાં જો ભાઈ કોમેન્ટ કરજો, પટેલ હોય એને માવા ચા જે કઈ ફાવે દેવું પડે કે ન દેવું પડે ભાઈ કોમેન્ટ કરીને કહેજો ભાઈ, રાવતને કહેજો ભાઈ.
હા, જૂનો આ અમારા મહેમાન છે એને કંઈક રૂપિયાનું બંધારણ નહીં.
નવા મહેમાન છે. હા, હોગી હોગી,
અને આ તો અમને ખિસ્સા ખાલી કરી જ જાય. જમ નહીં, આ જમાય નહીં, જમ કહેવાય આને.
હા, જીવ લઈ લે એમ છે ભાઈ. આમાં કોમેન્ટ કરીને જણાવજો, જીવ લઈ લેવાય કે પછી શું કરાય?
લાગે જ છે, મોઢું જ એવું છે.
હા, હવે લઈ લે
હાલો ભાઈ, આ એક મહેમાન જાય છે,
માવા વાળા ભાઈ છે
લુખી પાલટી જાય છે.
ઓલે પડશે છે, ઓલે પડશે છે.
એક મહેમાન બીજા અહીંયા ઊભા છે. એ ભાઈ, ઓય અહીંયા અહીંયા. અમારા બીજા મહેમાન જાય છે એના. કેમ એમ થાય છે? આવજો. એ બધા મહેમાન વૈયા ગયા છે. આજ છે બીજો દિવસ ને હવે હાવ થાકી ગયા છે. એ આખી રાત થઈ ગયા છે.
હવે તું એક રહ્યો, તું કે દીધા કોને ખબર.
સુરત બાજુ નવું કામ છે, એ તમને ખબર પડી જાય આગળના વિડીયોમાં. તો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ સીધા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.